ઉપલેટામાં વ્યાસ પરિવાર દ્વારા શહેર તેમજ તાલુકાની ત્રણ હજાર બાળાઓને પ્રસાદ ભોજન પીરસ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા ત્રીસ વર્ષથી જિજ્ઞેશભાઈ વ્યાસના પરિવાર દ્વારા લોકહિતને માટે અનેક સેવાકીય કાર્યો કરે છે. જિજ્ઞેશભાઈ વ્યાસ પોતાના સ્વખર્ચેથી અનેક સામાજિક અને સેવાકીય કાર્યોમાં ખૂબ જ નામ ધરાવે છે. દર વર્ષમાં ઘણી બધી વારે વિવિધ સ્લમ વિસ્તારોમાં જઈ પોતાની હાથે બાળકોને ભોજન આપવું, તમામ તહેવારોમાં મીઠાઈઓ, શિયાળામાં ગરીબ લોકોને ધાબળા વિતરણ કરવા, ચોમાસામાં જરૂરિયાતમંદોને તાલપત્રી વિતરણ કરવી તેમજ બીજા ઘણા બધા સેવાકીય કાર્યોમાં ખૂબ જ આગળ હોય છે. ત્યારે હાલ મા જગદંબાના તહેવાર અને નવરાત્રિના પાવન પર્વ પર ઉપલેટા તેમજ તાલુકાની તમામ ગરબી મંડળની ત્રણ હજાર બાળાઓને ભોજન પ્રસાદનો ભવ્ય કાર્યક્રમ જિજ્ઞેશભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ગરબી મંડળની ત્રણ હજાર બાળાઓને સહિત તમામ ગરબીના આગેવાનો, આયોજકો, વિવિધ સમાજસેવકો, રાજકીય સામાજિક અગ્રણીઓ સહિતના આ ભવ્ય ભોજન પ્રસાદ કાર્યમાં હાજર રહ્યા હતા. સાથે સાથે તમામ ગરબી મંડળની બાળાઓને એક એક પર્સ સહિતની ગિફ્ટો પણ આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઉપલેટા સહિતના સેવાભાવી લોકોએ અને રાજકીય સામાજિક અગ્રણીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ જિજ્ઞેશ વ્યાસ મહાદેવ. નવરાત્રિના પાવન ઉત્સવ અને મા જગદંબાની ભક્તિ કરવાનો અવસર એટલે નવરાત્રિ, બરોબર. ગરબી મંડળની અંદર જે બાળાઓ રમતી હોય તેમાં ખરેખર આપને મા જગદંબાનું સાક્ષાત સ્વરૂપ દેખાતું હોય છે. તો આજે છેલ્લા ત્રીસ વર્ષથી આ બરોબર તમામ ગરબી મંડળની બાળાઓ ઉપલેટા શહેર અને ઉપલેટા તાલુકાની આ વખતે આપણે તમામ ગરબી મંડળની બાળાઓને બોલાવી, તેમના આયોજકોને બોલાવ્યા, તેમના સ્વયંસેવકોને બોલાવ્યા તથા તેમના તમામ કાર્યકરોને બોલાવ્યા. ઉપલેટા નગરના તમામ સમાજના આગેવાનો, તમામ સામાજિક સંસ્થાઓ, તમામ રાજકીય આગેવાનો તથા ઉપલેટાના તમામ વરિષ્ઠ આગેવાનોને આપણે બોલાવી અને ઉપલેટા શહેર તથા તાલુકાની ત્રણ હજાર બાળાઓને આપણે પ્રસાદ ભોજન જમાડવામાં આવેલ અને દરેક બાળાઓને આપણે પર્સ તથા અર્ધદાન તથા અલગ અલગ વસ્તુનું દરેક બાળાઓને દાન આપવામાં આવેલ. મા જગદંબાને અમારી એટલી જ પ્રાર્થના છે કે આવીને આવી આપની અમારી ઉપર કૃપા રહે અને અમે આ આપનું સાક્ષાત સ્વરૂપ જે મા જગદંબાનું છે તેને જમાડવાનો દર વર્ષે આવો ને આવો અમને મોકો મળતો રહે તેવી અમે માતાજીના ચરણોમાં તથા મહાદેવના ચરણોમાં હૃદયથી પ્રાર્થના કરીએ છીએ.